નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. એમ ડી આઈ પ્રાથમિક શાળામાં કેજીથી ધોરણ ચારમાં વેશભૂષા કાર્યક્રમ ઉજવાયો. બાળકનો સર્વાંગી વિકાસ અને તેઓમાં છુપાયેલી સર્જનાત્મક શક્તિ, આત્મવિશ્વાસ અને ભાષાસજ્જતા વિકસે તે માટે અમારી શાળામાં કેજીથી ધોરણ ચારના વિદ્યાર્થીઓ માટે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ દેશના જુદા જુદા મહાન પાત્રો, પરીઓ, રાજારાણી, પશુપંખી, ટેકનોલોજી, પર્યાવરણ સંબંધિત પાત્રોના સાથે વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું પાત્ર રજૂ કરી ઉપસ્થિતિ મહેમાનશ્રીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરેક પાત્રોએ જુદા જુદા વેશમાં અત્યંત ઉમંગભેર ભાગ લઈ ભૂલકાનોએ માત્ર વેશ ન ધારણ કર્યો, પરંતુ પોતાના પાત્રનું ટૂંકું સંવાદ અને ભાષણ પણ રજૂ કર્યું, જે તમામ માટે પ્રશંસનીય રહ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે શાળાના આચાર્ય શ્રીમતી એસ એ પઠાણ દ્વારા બાળકોને અભિનંદન પાઠવ્યા. વાલીગણની મોટી સંખ્યાની હાજરીએ બાળકોના આત્મવિશ્વાસમાં વધારો કરી પ્રોગ્રામને રંગીન બનાવ્યો હતો, બાળકોના ઉત્સાહને વધાવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ, મંચ પર પોતાની વાત રજૂ કરવાની કળા તેમજ દેશપ્રેમ અને સંસ્કૃતિ પ્રત્યે અભિમાન ઉત્સવમાં સફળતા મળી. સમગ્ર પ્રોગ્રામમાં ભૂલકાઓએ ખૂબ રસપૂર્વક માણ્યો અને વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી અને આત્મવિશ્વાસ સ્પષ્ટ જણાતો હતો. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ વેશ ધારણ કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવ્યા. Reporter bureau chief Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.